નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પરથી પ્રતિબંધ હટાવી ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર. સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પરથી પ્રતિબંધ હટાવી અને ડુંગળીનો નિકાસ શરૂ કરવામાં આવતા ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક સમાચાર. આંદોલન વચ્ચે ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીમાં નિર્ણય લેવાયો છે, જેમાં ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીના પાકમાં મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. આ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા સહિતની વિગતો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે તે અંગે અમિત શાહ સાથે મીટિંગ યોજી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ કમિટી ઓફ મિનિસ્ટર બોલાવી, જેમાં ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને મંજૂરી અપાઈ છે, જેમાં બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીના નિકાસને મંજૂરી મળી છે. SAMRAT SAMACHAR, Talaja.